નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને વડોદરાના નર્મદા ભુવન મામલતદારની કચેરી દ્વારા જનસેવા કેન્દ્ર ખાતે EVM મશીનનું ડેમોસ્ટ્રેશન રાખવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણી સંભવતઃ એપ્રિલ મે મહિનામાં યોજાવાની છે, ત્યારે વડોદરા શહેર પણ ચૂંટણી પ્રક્રિયા અને ચૂંટણી ડેમોન્સ્ટ્રેશનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તમામ પ્રક્રિયામાં જનસેવા કેન્દ્રમાં મોટી સંખ્યામાં નાગરિકો પોતાના કામગીરી માટે આવતા હોય છે, ત્યારે કર્મચારી દ્વારા તેઓને EVM મશીન કેવી રીતના કાર્ય કરે છે તેમજ તેમને આપેલો મત વીવીપેટ મશીનમાં દેખાય છે કે કેમ તેની ખાતરી પણ સ્થળ પર જ કરાવવામાં આવે છે, જેથી કરીને લોકશાહીનું પર્વ લોકસભા ચૂંટણી અને વધુ વેગવંતુ બનાવવા માટે આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જાહેરનામું પ્રસિદ્ધ ન થાય ત્યાં સુધી આ પ્રક્રિયા યથાવત રહેશે. હાલમાં મળતી માહિતી મુજબ કેન્દ્રીય ચૂંટણી કમિશન દ્વારા વિવિધ રાજ્યોમાં પ્રવાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. સૌપ્રથમ કેન્દ્રીય ચૂંટણી કમિશન તમિલનાડુની મુલાકાત લેશે, ત્યારબાદ વિવિધ રાજ્યોની મુલાકાત લઈને ચૂંટણી સમીક્ષા બેઠક યોજાશે.
આપને જણાવવાનું કે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ એ સંભવતઃ સંભવતઃ એપ્રિલ કે મે મહિનામાં યોજાશે અને અત્યારે દરેક જગ્યાએ આમ તો મતદાન મથકો ઉપર પણ અમે EVM મતદાન મથકે એનું નિદર્શન કરવાના છીએ, પણ જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન કે જ્યાં વધારે પડતા અરજદારો પોતાની કામ માટે આવે છે અને એ જગ્યાએ આવી અને EVM નિદર્શનમાં કે ભાઈ બેલેટ યુનિટ છે, કંટ્રોલ વીવીપેટનો ઉપયોગ કેવી રીતે કરવો અને મતદાન મથકે એનો આપણે કેવી રીતે એનો યુઝ કરવો તે માટે આપણે નીચે જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન ખાતે સવારના સાડા દસથી સાંજના સાડા પાંચ સુધી એનું નિદર્શનની કામગીરી હાલ ચાલુમાં છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.